અને આગળ વાત કરીએ જુનાગઢની, તો જુનાગઢમાં આરોપી સામે પોલીસે કડક કાર્યવાહી કરી છે. રાજુ સોલંકીના ભાઈ સામે કાયદાનો સકંજો કસવામાં આવ્યો છે. ગુજસીટોકના આરોપી સામે કડક કાર્યવાહી થઈ છે. જયેશ સોલંકી પાસેથી શંકાસ્પદ સાહિત્ય મળી આવ્યું છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા કેતન ઓઝા અમારી સાથે જોડાયા છે. કેતન, આરોપી સામે વધુ કડક કાર્યવાહી, રાજુ સોલંકીના ભાઈ સામે હવે કડક કાર્યવાહી થશે.
ચોક્કસ કે જે રીતે ગુજસી ટોકમાંથી જે રિમાન્ડ મેળવવામાં આવ્યા હતા તે દરમિયાન જે જયેશ સોલંકી છે, રાજુ સોલંકીના ભાઈ પાસેથી જે શંકાસ્પદ સાહિત્ય મળી આવ્યું છે, જેમાં સોળ જેટલી પ્રોમિસરી not મળી આવી છે, ચાર જેટલા વેચાણ દસ્તાવેજો મળી આવી છે, વીસ કોરા ચેક મળી આવ્યા છે, કોરા સ્ટેમ્પ પેપર સહિત કુલ એકસો ને સોળ વસ્તુઓ જે છે તે મળી આવી છે. આ શંકાસ્પદ સાહિત્યની તપાસ હાલ તો પોલીસે કરી છે. અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે અને તમામની તપાસ કરવામાં આવી રહી છે. હાલ જયેશ સોલંકીની કબજો પોલીસે લઈને તેમની વધુ પૂછપરછ પણ હાથ ધરી છે.
આભાર માહિતી માટે.